છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હોળી ધૂળેટી વિશે વક્તવ્ય રજૂ કરીશ. હોલી હે ભાઈ હોલી હે, બુરા ના માનો હોલી હે, આઓ મિલકે ખુશિયા મનાએ, અપનો કો સંગ રંગ લગાએ. હોળી અમારો સૌથી પ્રિય તહેવાર છે. હોળીને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. હોળી ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હોળી દર વર્ષે માર્ચ મહિનામાં જ ઉજવવામાં આવે છે. હોળીના દિવસો દરમિયાન ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય છે. હોળી આ તે જ તેના તે માટે હોળી ઉજવવાની પણ ખૂબ જ મજા આવે છે. ગામડામાં હોળી ખૂબ જ ખાસ રીતે ઉજવવામાં આવે છે. અમુક વિસ્તારોમાં હોળીને ઉતાસણી પણ કહેવામાં આવે છે. ગામડામાં હોળીના દિવસે ફાળો ઉઘરાવી, લાકડા એકઠા કરી રાતના સમયે હોળી પ્રગટાવવામાં આવે છે. દરેક તહેવારોમાં ખાવા માટે કંઈક અલગ અલગ વિશિષ્ટ મીઠાઈ હોય છે. આ તહેવારમાં પણ એવું જ હશે. આ તહેવારમાં ખજૂર, ધાણી, શ્રીફળ વગેરે ખાવા માટે હશે. ગામડાઓમાં કે શહેરોના ચોકમાં હોળી પ્રગટાવવામાં આવે છે તથા શાળાઓએ એકઠા કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી સાંજના સમયે પ્રગટાવવામાં આવે છે. હોળી માતા લોકો હોળી માતાને દર્શન કરવા તથા પ્રદક્ષિણા કરવા માટે આવે છે અને પ્રદક્ષિણા કરતી વખતે તેમાં નાળિયેર પણ હોમે છે. આ હોમેલું નાળિયેર પ્રસાદી રૂપે ગ્રહણ કરવામાં આવે છે. આ પ્રસાદી નાળિયેર ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. જ્યારે ગામડાઓમાં જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે તે પૂર્વે તેમાં સાત ધાનની માટલી દાટી દેતા હોય છે. હોળી માતાના દહન થઈ ગયા બાદ તે માટલી ખોલીને ધાન તેમાં અલગ અલગ સાત પ્રકારના ધાન હોય તેને પ્રસાદી રૂપે લેવામાં આવે છે. ગામડાઓમાં એવી માન્યતા છે કે લીલો ચારો હોળી માતાની પ્રદક્ષિણા કરીને પશુઓને ખવડાવવામાં આવે તો તેઓ માંદા પડતા નથી અને જો માંદા હોય તો તેઓ સાજા પણ થઈ જાય છે. હોળીનું ધાર્મિક મહત્ત્વ. હોળીનું ધાર્મિક મહત્ત્વ પણ ખૂબ જ સુંદર છે. હિરણ્યકશ્યપ નામે એક અસુર રાજા હતો. તેનો પુત્ર હતો પ્રહલાદ. તે પ્રહલાદ ભગવાન વિષ્ણુનો મોટો ભક્ત હતો. તે પણ હિરણ્યકશ્યપને તે ગમતું ન હતું. તેણે પ્રહલાદને ઘણો સમજાવ્યો, પણ પ્રહલાદે ભક્તિ કરવાનું છોડ્યું નહીં. તેણે પ્રહલાદને મારવાના પણ પ્રયત્નો કર્યા, પણ પ્રહલાદ મર્યો નહીં. પ્રહલાદની ફોઈ હોલિકા પાસે એક ચૂંદડી હતી, જેને લઈ તે ચિતા પર બેસે તો તેને આગની અસર ન થાય. તે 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 પ્રહલાદને પોતાના ખોળામાં લઈને ચિતા પર બેઠી. પ્રહલાદને જીવતો બાળી મૂકવા તેણે પ્રહલાદને ખોળામાં લઈ બેસી ગઈ અને પવન આવતાની સાથે જ ચૂંદડી ઉડી ગઈ અને હોલિકાનું મૃત્યુ થયું. પ્રહલાદ ભગવાન વિષ્ણુનો મોટો ભક્ત હોવાથી તે બચી ગયો અને આ જ ખુશીમાં આપણે હોળી ઉજવીએ છીએ. ધૂળેટીની ઉજવણી. હોળીનો બીજો દિવસ એટલે કે પડવો, જેને આપણે ધૂળેટીના નામથી ઓળખીએ છીએ. ધૂળેટીમાં લોકો એકબીજાને રંગોથી રંગતા હોય છે અને બુરા ન માનો હોલી હૈના નારાઓ સાથે નાની નાની ગલીઓ અને ગામડાઓ ગુંજી ઉઠતા હોય છે.
હોળીમાં આ ઉનાળો આવી ગયો હોય છે એટલે તે રમવાની પણ ખૂબ જ મજા આવે છે. લોકો હોળીની ધૂળેટીની ઉજવણી ખૂબ જ એકબીજાને રંગ લગાડીને અને ખૂબ જ ઉત્સાહથી કરે છે, ખૂબ જ ઉત્સાહથી કરે છે અને લોકો એકબીજાને મીઠાઈઓ પણ ખવડાવે છે. અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે હોળી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે આપણા જીવનમાં પણ અનેક સુખ દુઃખના રંગો આવતા હોય છે, તેને આપણે આનંદથી માણવા જોઈએ. અને નાના છોકરાઓ માટે હોળીનો તહેવાર ખૂબ જ આનંદદાયક હોય છે. તેઓ રંગોથી અને પાણીથી હોળી રમવાની ખૂબ જ મજા માણતા હોય છે. હોળીના દિવસે શાળાઓમાં પણ રજા હોય છે, એટલે વિદ્યાર્થીઓ હોળી ધૂળેટી ખૂબ જ આનંદથી ઉજવતા હોય છે. રંગબેરંગી રંગોના આનંદ સાથે આપણે ધૂળેટી ઘણો બધો બોધ પણ આપતી જતી હોય છે. અને અંતમાં તમને અને તમારા પરિવારને રંગોવાળી હોળીની રંગબેરંગી શુભેચ્છા. હોલી કી હાર્દિક શુભકામનાએં.